દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના લીમડીયા ગામે ભારતીય ચલણની નકલી નોટો છાપવાનો કાળા કારોબારનો દાહોદ એલસીબી પોલીસે પર્દાફાશ કર્યો. દેશના અર્થતંત્રને મોટા પાયે નુકસાન કરવાના કાવતરાનો દાહોદ જિલ્લા પોલીસે પર્દાફાશ કર્યો છે. દેશના અર્થતંત્રને નુકસાન પહોંચાડવાના ઈરાદે નકલી નોટો છાપી આઠ રાજ્યોમાં ફરતી કરવાના આ કાળા કારોબાર ગુજરાત રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં પણ ફેલાવવાનો પ્રયાસ આરોપીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે દાહોદ એલસીબી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર SM Gameti તથા તેમની ટીમે ગત તારીખ 8મી એપ્રિલના રોજ ફતેપુરાના લીમડિયા ગામે માંડલી ફળિયામાં રહેતા દંપતી અશ્વિનાબેન કાનજીભાઈ ગરાસિયા અને કાનજીભાઈ ખુમાભાઈ ગરાસિયાના રહેણાંક મકાનમાં ઓચિંતો છાપો માર્યો હતો. પોલીસે મકાનમાં છાપો મારતાની સાથે ચોંકી ઉઠી હતી. મકાનમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટની નકલી નોટો છાપવાનો કાળો કારોબાર ચાલતો હતો. પોલીસે ઉપરોક્ત બંને ઈસમોની અટકાયત કરી મકાનમાંથી લેપટોપ, બે પ્રિન્ટર, સિક્યુરિટી થ્રેડ અને બનાવટી ભારતીય નોટો છાપવા માટેના કાગળો કબજે કર્યા હતા અને પોલીસે રૂપિયા 21,000ની કિંમતની નકલી ભારતીય ચલણની નકલી નોટો કબજે કરી હતી ને ભારતીય અર્થતંત્રને નુકસાન પહોંચાડવા માટે અશ્વિનાબેન અને કાનજીભાઈને મુકેશભાઈ કામોળ, રાકેશભાઈ પારગી તથા હુસૈન પીરા અને અન્ય એક ઇસમના લેપટોપ, પ્રિન્ટર, સિક્યુરિટી થ્રેડ, પછી કાળી પટ્ટીવાળા કાગળો નંગ 332 વગેરે મુદ્દામાલ કબજે કર્યા છે. આ બનાવમાં અશ્વિનાબેન અને કાનજીભાઈની પોલીસે અટકાયત કરી છે, જ્યારે મુકેશભાઈ કામોડ, રાકેશભાઈ પારગી, હુસેન પીરા અને અન્ય એક ઇસમ મળીને ચાર ઇસમોને પકડવાના બાકી હોય. આ સંબંધે દાહોદ એલસીબી પોલીસે આ નકલી ભારતીય ચલણની નોટોના કાળા કારોબારનો પર્દાફાશ કરી અન્ય ફરાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
દાહોદ જિલ્લા પોલીસ એલસીબી પીઆઈ સંજય ગામેતી, પીએસઆઈ એસઓજી સિદ્ધરાજ રાણા અને એમની ટીમોને ટેકનિકલ સોર્સથી માહિતી પ્રાપ્ત થયેલી કે હુસેન પીરા નામનો શખ્સ, જે તેલંગાનામાં 59 લાખ રૂપિયાની એફઆઈસીએન એટલે ફેક કરન્સી કેસમાં ડિસેમ્બર 2024માં પકડાયેલો, તેના દાહોદ જિલ્લા ખાતેના સંપર્કો છે. આ બાબત ઉપર ટેકનિકલ કામ કરતા ધ્યાનમાં આવ્યું કે હુસેન પીરા 2023ના 10મા મહિનાથી દાહોદ જિલ્લામાં આવતો જતો હતો, દાહોદના લોકોને મળતો હતો. મીનવાઇલ રાજસ્થાન પોલીસ દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો, એ કેસમાં પણ સંલગ્ન લોકોના નામ ધ્યાન પર આવ્યા. ત્યારબાદ આ તમામ બાબતોનું ટેકનિકલ એનાલિસિસ કરતા પોલીસને શંકા ગઈ કે કાનજીભાઈ નામનો ઈસમ જે છે, જે પોતે ફતેપુરા તાલુકાના લીમડિયા ગામમાં રહે છે, કાનજીભાઈ ખુમાભાઈ ગરાસિયા, જે પોતે એસટીમાં નોકરી કરે છે, એ હુસેન પીરાના મહત્તમ સંપર્કમાં રહેલ વ્યક્તિ હતા અને શંકાની સોય તેમના પર જતા એલસીબીના પીઆઈ એસ જે રાઠોડ દ્વારા તેમના ઘરે પંચોની રૂબરૂમાં રેડ કરતા આશરે 21,000ની નકલી નોટો, નોટમાં લગાડવામાં આવતો થ્રેડ, આરબીઆઈ ભારત લખેલા 143 જેટલા કાગળો, બ્લેક થ્રેડ લગાડેલા આશરે 332 કાગળો અને જે નકલી નોટો એના ઘરે છાપી હતી એનું એક કલર પ્રિન્ટ ટેસ્ટ પેજ મળી આવેલ. આ કાનજીભાઈ અને એમના પત્નીનાઓની ધરપકડ કર્યા બાદ તેમની પૂછપરછમાં એ ધ્યાનમાં આવ્યું કે 10મા મહિનામાં તેમને મુકેશ પંચાલ નામનો ઈસમ જે છે, સંજેલીના પેથાપુરનો વતની છે, શાકભાજીનું કામ કરે છે, એના દ્વારા તેઓ હુસેન પીરાના સંપર્કમાં આવેલા. પોતે નકલી નોટ ખરીદવાની ઈચ્છા દર્શાવતા આ મુકેશ, અન્ય એનો એક સાથીદાર, એક બીજો મુકેશ કમોડ, કાનજીભાઈ અને હુસેન પીરાનાઓ ભેગા થયા. લીંબડિયા ગામે એમના ઘરે પ્રિન્ટર અને એ સંસાધનો લાવી હુસેન પીરાએ નોટો છાપી. આ નોટો ચકાસણી કરવા માટે તેઓ માનપુર હિલ ખાતે અન્ય એક વ્યક્તિને મળ્યા. તેણે જણાવ્યું કે આ નોટો ચાલશે નહીં, જાડી સાઇઝની છે. ત્યારબાદ આણે ના પાડી કે આ નોટ નહીં ચાલે, એટલે હુસેન પીરાએ એની પાસેથી 80,000 રૂપિયા લીધા સારો કાગળ લેવા માટે અને ત્યારબાદ જતો રહેલો. આજથી આઠેક મહિના પહેલા હુસેન પીરા જાફર નામના ઈસમ સાથે ફરી પાછો આવ્યો. ફરી પાછા આ લોકો ભેગા થયા અને એમણે નોટો છાપી. એ નોટો પૈકી આ 21,000ની નોટો પકડાઈ છે, આ કાગળો પકડાયા છે. પ્રિન્ટર બે પ્રકારના આ લોકો યુઝ કરતા હતા અને થ્રેડ સેટ કરવા માટે ઇસ્ત્રીનો ઉપયોગ કરતા હતા. સ્પેશિયલ ક્વોલિટીના કાગળો આ લોકો લાવતા હતા. આ સમગ્ર કાવતરું જે છે આ 8 રાજ્યોમાં ચાલતું હતું. કેરલા, તેલંગાના, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તરાખંડ અને ગુજરાત. મોટાભાગે આ હુસેન પીરા અને એની ગેંગ આદિવાસી વિસ્તારોને, ગ્રામીણ વિસ્તારોને ટાર્ગેટ કરતી હતી. એટલું જ નહીં, એમાંથી જે સ્માર્ટ લાગે એને હૈદરાબાદ ખાતે લઈ જઈ એક એક મહિનાની બાકાયદા આ લોકો તાલીમ આપતા હતા, નકલી નોટો કેવી રીતે છાપવી, નકલી નોટ સારી ક્વોલિટીની મળે એના માટે આ લોકો પીડીએફ પ્રોવાઈડ કરતા હતા. એ ઉપરાંત હુસેન પીરા અને એના ટેકનિકલ સાથીદારો જે છે રિમોટ એક્સેસથી એની ડેસ્ક એપ્લિકેશનના માધ્યમથી નોટો છાપવા માટે થઈ અલગ અલગ રાજ્યના લોકોને મદદરૂપ પણ થતા હતા.
જે રાજસ્થાનના બે યુવકો જે છે, સુખરામ અને કમલેશ, જે કમલેશ દાહોદ ખાતે ભાડે મકાનમાં રહેતો હતો, આ બંનેએ પણ હૈદરાબાદમાં એક મહિના જેટલી તાલીમ લીધેલી છે અને ત્યાં પણ નોટો છાપેલી હોવાની હકીકત ધ્યાન પર આવેલી છે. હાલમાં બે આરોપીઓ અશ્વિનીબેન અને એમના પતિ કાનજીભાઈ ગરસ.